ચોક્કસ લોકશાહીનું આ મહાપર્વ છે, 2024ની ચૂંટણી. આ ચૂંટણીમાં કોઈ પણ લડવા આવે વિરોધ પક્ષથી, અમે એને આવકારીએ છીએ. પરેશભાઈ ધાનાણી આવે, કદાચ રાહુલ ગાંધી આવે, સોનિયાજી આવે, કોઈ પણ નેતા આવે, અમારા માટે સન્માનની છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ બૂથ લેવલથી લઈને પેજ સમિતિથી લઈને પ્રદેશ લેવલ સુધીની જે રીતે સંગઠનની ટીમ કામ કરી રહી છે. rajkot લોકસભાની વાત કરીએ તો આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનો એક વખતનો પ્રવાસ સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયો છે. લોકોનો પ્રેમ, જનતાનો પ્રેમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ ઉપર જે રીતે છે, ચોક્કસપણે રાજકોટની સીટ 5 લાખથી વધારે લીડથી જીતવાના છીએ. સાથે સાથે હું એટલું કહીશ કે રાજકોટમાં કદાચ કોઈ નેતા ચૂંટણી લડ્યા હોત તો ડિપોઝિટ પણ બચે નહીં એવી સ્થિતિ હતી, એટલા માટે ડરતા ડરતા અમરેલી સુધી મનાવવા ગયા. પરંતુ હજુ પણ કોંગ્રેસની લડાઈ ડિપોઝિટ બચાવવા માટે છે, નહીં કે જીતવા માટે.